હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો હવે આવી ઉનાળાની ગરમીમાં કંઈક ઠંડુ, હેલ્ધી અને ટેસ્ટી મળી જાય તો પીવાની ખૂબ જ મજા આવે. તો હું તમારા માટે અલગ અલગ 5 ટાઈપના મિલ્કશેકની recipe લઈને આવી છું. એકદમ હેલ્ધી, ટેસ્ટી, ઠંડા ઠંડા મિલ્કશેક બનીને તૈયાર થશે, જે બધાને પસંદ આવશે. તો ચાલો, મારી recipe તમારી સાથે હું શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં પણ જરૂરથી શેર કરજો.
તો આજે આપણે બનાવીશું ચીકુ shake, બાળકોનો ફેવરિટ એવો ઓરિયો shake અને તરબૂચનું milk shake છે, એકદમ હેલ્ધી છે. અને સાકરટેટી milk shake બનાવીશું અને બધાનું ફેવરિટ એવું મિક્સ dryfruit milk shake. તો સૌથી પહેલાં આપણે ચીકુ shake બનાવીશું. તો આવી રીતના મેં 3 ચીકુ લઈ લીધા છે, તેની આપણે છાલ ઉતારી લેશું. છાલ ઉતારી એકદમ વધારે પડતા પાકા ચીકુ નહીં લેવાના, થોડા એવા આવી રીતના કઠણ હોય એવા લેવાના. અને એકદમ મીઠા ચીકુ હશે તો મિલ્કશેક ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો આવી જ રીતના બધા જ ચીકુ છે એ આપણે સુધારી લેવાના છે, બી અંદરથી કાઢી લેવાના. હવે તેને મિક્સી જારમાં આપણે એડ કરી દેશું અને તેમાં આપણે નાખીશું આઈસ ક્યુબ્સ, એકદમ ઠંડુ મિલ્કશેક બને એટલા માટે. અને ઠંડુ દૂધ લીધું છે. દૂધ છે જો ફ્રીજનું હશે તો વધારે પડતું એકદમ સરસ મિલ્કશેક બનીને તૈયાર થશે. તો બને ત્યાં સુધી આપણે મિલ્કશેક માટે ફ્રીજના દૂધનો ઉપયોગ કરવાનો રહેશે. હું આમાં ખાંડનો ઉપયોગ નથી કરતી. જો તમને વધુ પડતું મીઠું પસંદ હોય તો તમે ખાંડ વાપરી શકો છો. તો બસ હવે મિક્સરમાં આપણે તેને ફેરવી લેશું. તો એકદમ સરસ ફટાફટ ચીકુ shake બનીને તૈયાર થઈ જાય છે, બધાનો ફેવરિટ. તો બસ હવે આપણે તેને ગ્લાસમાં સર્વ કરીશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ પ્રમાણે તમારે મિલ્કશેક બનાવવાનો રહેશે. બસ તો ચીકુ shake બનીને તૈયાર છે. ઉપરથી બસ આવી રીતના થોડા એવા ચીકુના પીસ છે તે મેં એડ કર્યા છે. તો એકદમ સરસ મજાનું બધાનો ફેવરિટ અને મારું પર્સનલ ફેવરિટ એવું ચીકુ shake બનીને તૈયાર છે. એકદમ ટેસ્ટી, ઉનાળામાં પીવાની ખૂબ જ મજા આવી જાય અને ખૂબ જ હેલ્ધી છે. તો બાળકોને પણ તમે પીવડાવી શકો છો. હવે નેક્સ્ટ આપણે બનાવીશું ઓરિયો shake. તો તેના માટે મેં ઓરિયો બિસ્કિટનું એક પેકેટ લઈ લીધું છે. હવે આપણે દૂધ અને ઓરિયો બિસ્કિટ બસ આવી રીતના મિક્સ કરી દેવાના છે. એક ગ્લાસ દૂધનો અને એક પેકેટ ઓરિયો બિસ્કિટ લીધા છે.
મિક્સ કરી અને મેં તેમાં ચોકલેટ સિરપ એડ કરી છે. ચોકલેટ સિરપ નાખશો તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમે ચોકલેટના પીસ પણ એડ કરી શકો છો. અને આવી રીતના ઓરિયો આઈસ્ક્રીમ લીધી છે, હોમમેડ આઈસ્ક્રીમ છે, તેનો પણ મેં વિડીયો અપલોડ કરેલો જ છે, તમે જોઈ શકો છો. બસ તેને આપણે મિક્સી જારમાં ગ્રાઇન્ડ કરી લેશું તો એકદમ સરસ મજાનો ઓરિયો shake પણ બનીને તૈયાર છે. તો બસ હવે ગ્લાસ લઈ અને ચોકલેટ સિરપથી ગ્લાસને આવી રીતના ડેકોરેટ કરીશું એટલે બાળકોને વધારે પડતું પસંદ આવશે. જેમ બહાર મળે છે એવું જ આપણે ઘરે એકદમ સરસ મજાનું ઓરિયો થીક shake બનીને તૈયાર થશે. આઈસ ક્યુબ્સ નાખીશું અને બસ આપણો ઓરિયો shake પણ તેમાં અંદર નાખી દેશું. ફટાફટ તૈયાર થઈ જાય છે. જો તમે બહાર પીવા જશો તો આ ખૂબ જ મોંઘું મળે છે. બસ હવે તેને ઓરિયો આઈસ્ક્રીમથી અને થોડા એવા ઓરિયો બિસ્કિટના આવી રીતના ભૂકો કરી અને ગાર્નિશ કરીશું. આ મિલ્કશેક છે એ બાળકોનું મોસ્ટ ઓફ ફેવરિટ છે. એક વખત ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ પસંદ આવશે અને ખૂબ જ ટેસ્ટી બને છે અને ઘરે જ ફટાફટ બની જાય છે. હવે નેક્સ્ટ આપણે બનાવીશું તરબૂચનું મિલ્કશેક. તો અત્યારે તરબૂચની સિઝન છે, તો આવા એકદમ સરસ મીઠા તરબૂચ બજારમાં અવેલેબલ છે. તો બસ કટ કરી અને તેના આવી રીતના પીસ કરી લેવાના છે, બી કાઢી લેવાના છે તરબૂચમાંથી અને તેને આપણે મિક્સી જારમાં એડ કરી દઈશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એ પ્રમાણે તમે તરબૂચના પીસ છે એ લઈ શકો છો. તો બસ હવે તેમાં પણ આપણે એક ગ્લાસ ઠંડુ દૂધ ઉમેરીશું અને એકદમ સરસ આ તરબૂચનું જ મિલ્કશેક છે, એકદમ સરસ ટેસ્ટી અને હેલ્ધી બનીને તૈયાર થાય છે. બસ થોડા આઈસ ક્યુબ્સ ઉમેરીશું અને મેં રોઝ સિરપનો ઉપયોગ કર્યો છે, તો રોઝ સિરપ લેશું. તેનો ટેસ્ટ છે એ તરબૂચના મિલ્કશેકમાં ખૂબ જ સરસ આવે છે. તમારે કોઈ પણ આઈસ્ક્રીમ જો ઉમેરવી હોય વેનીલા ફ્લેવરની તો એ પણ તમે ઉમેરી શકો છો. તો બસ આવી રીતના મિક્સરમાં ક્રશ કરી લીધું છે, તો એકદમ સરસ ફટાફટ તરબૂચનું મિલ્કશેક પણ બનીને તૈયાર થઈ ગયું છે. તો તેને પણ આપણે સર્વ કરીશું. થોડું એવું રોઝ સિરપ લેશું ગાર્નિશમાં અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે, ફ્લેવર મસ્ત આવશે આના. તો બસ હવે આપણે તેમાં આપણું મિલ્કશેક છે એ એડ કરીશું ગ્લાસમાં. તો ફટાફટ જોઈ શકો છો તરબૂચનું મિલ્કશેક પણ બનીને તૈયાર છે. આવી રીતના તરબૂચના નાના એવા પીસ અને રોઝ સિરપથી તેને આપણે ગાર્નિશ કરીશું. ફટાફટ એકદમ ઠંડુ ઉનાળાનું પરફેક્ટ એકદમ ડ્રિંક આપણું તરબૂચનું મિલ્કશેક પણ બનીને તૈયાર છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો.
હવે આપણે બનાવીશું સાકરટેટીનું મિલ્કશેક. હા, સાકરટેટીનું મિલ્કશેક એક વખત જરૂરથી બનાવજો, એકદમ સરસ અલગ જ ફ્લેવરનું અને એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો આવી રીતના સાકરટેટીને કટ કરી લીધા છે પીસમાં. એકદમ મીઠી સાકરટેટી હશે તો એકદમ સરસ મજાનું મિલ્કશેક બનીને તૈયાર થશે. તેને પણ મિક્સી જારમાં લઈ લેશું. બધા જ પીસ છે મિક્સી જારમાં એડ કરી દેશું અને આવી રીતના અડધો ગ્લાસ મેં દૂધનો લીધો છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ પ્રમાણે તમારે લેવાનો રહેશે. હવે તેમાં હું કેસર ફ્લેવરની આઈસ્ક્રીમનો ઉપયોગ કરીશ. કેસર ફ્લેવરની આઈસ્ક્રીમ સાકરટેટીના મિલ્કશેકમાં ખૂબ જ સરસ લાગશે. તેને બસ મિક્સી જારમાં આપણે એડ કરી અને ગ્રાઇન્ડ કરી લેશું. આઈસ્ક્રીમ પણ હોમમેડ જ છે, ઘરે જ બનાવેલી આઈસ્ક્રીમનો ઉપયોગ કર્યો છે. તો એકદમ ફટાફટ જોઈ શકો છો, આપણું સાકરટેટીમાંથી પણ એકદમ સરસ મજાનું મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયું છે. તો બસ થોડી એવી કેસરની આઈસ્ક્રીમ છે તેને ઉપરથી પણ આપણે લેશું અને થોડા એવા સાકરટેટીના પીસ પણ એડ કરીશું. તો એકદમ સરસ મજાનું આપણું સાકરટેટીમાંથી એકદમ મસ્ત હેલ્ધી ડ્રિંક બનીને તૈયાર છે. જરૂરથી ટ્રાય કરજો એક વખત, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. અલગ અલગ ફ્રૂટ્સ અત્યારે અવેલેબલ છે, તો તમે કોઈ પણ મિલ્કશેક બનાવી શકો છો. હવે બધાનું ફેવરિટ એવું મિક્સ ડ્રાયફ્રૂટનું મિલ્કશેક બનાવીને તૈયાર કરીશું. તો મગજતરીના બી લીધા છે એક નાની ચમચી, એક નાની ચમચી ખસખસ. તમે આમાં કોઈ પણ તમારા ડ્રાયફ્રૂટ્સ છે વધારે ઓછા કરી શકો છો તમારા ટેસ્ટ પ્રમાણે. કાજુ લીધા છે, 5 નંગ કાજુ લીધા છે અને 6થી 7 આવી રીતના બદામ લીધા છે અને પિસ્તા લીધા છે, 5 નંગ પિસ્તા લીધા છે અને થોડો એવો ખજૂર લીધો છે. ખજૂરનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવશે મિલ્કશેકમાં, તો ખજૂર છે ખાસ લેજો. બસ હવે આપણે આ બધા જ ડ્રાયફ્રૂટ્સ છે તેને પાણીમાં થોડીવાર માટે પલાળીને રાખવાના છે. થોડીવાર એટલે 2 કલાક માટે તમે જો પલાળશો તો એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો મેં અત્યારે અહીંયા 2 કલાક માટે પલાળવા માટે રાખી દીધા છે પાણીમાં. તો જોઈ શકો છો 2 કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે. બધા જ ડ્રાયફ્રૂટ્સ છે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, પલળી ગયા છે. તો બસ હવે આપણે તેને મિક્સી જારમાં એડ કરી દઈશું બધા જ ડ્રાયફ્રૂટ્સને. જો તમારે અત્યારે અહીંયા ખાંડનો ઉપયોગ ના કરવો હોય તો તમે ખજૂરનું પ્રમાણ વધારી શકો છો. બસ હવે 1 ગ્લાસ ઠંડુ દૂધ અને સાકર લીધી છે. સાકરના થોડા દાણા લીધા છે, ખાંડનો ઉપયોગ નથી કર્યો. આઈસ ક્યુબ્સ, 2 આઈસ ક્યુબ્સ લીધી છે. બસ મિક્સી જારમાં લઈ અને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. એકદમ ફટાફટ મિક્સ ડ્રાય ફ્રૂટ્સનું પણ આપણું મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયું છે. તો તેને પણ આપણે સર્વ કરીશું.
એકદમ હેલ્ધી છે અને તમે સ્ટોર કરીને પણ 2થી 3 દિવસ માટે રાખી શકો છો. બસ તેમાં પણ આપણે થોડી એવી આઈસ્ક્રીમ ઉમેરીશું અને એકદમ સરસ મજાનું થીક ડ્રાયફ્રૂટ્સનું મિલ્કશેક બનીને તૈયાર છે. થોડા એવા ડ્રાયફ્રૂટ્સથી આપણે તેને ગાર્નિશ કરીશું. એકદમ હેલ્ધી છે, બાળકો માટે પણ અને વૃદ્ધો માટે, બધા માટે આ ડ્રિંક છે એ ખૂબ જ હેલ્ધી છે. એટલે રોજ બનાવીને તમે આને પી શકો છો. તો આપણા બધા જ મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયા છે. હવે તમારું આમાંથી કયું મિલ્કશેક છે ફેવરિટ તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો મારો વીડિયો પસંદ આવ્યો હોય, મારી recipe પસંદ આવી હોય મિલ્કશેકની, તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.